નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પતંજલિ વિરુદ્ધ એક ગેંગ કામ કરે છે રામદેવ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, પતંજલિ આયુર્વેદના સ્થાપક બાબા રામદેવે કહ્યું કે આયુર્વેદ વિરુદ્ધ ગેંગ પતંજલિને નિશાન બનાવી રહી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, એક ઇન્ટરવ્યૂમાં તેમણે કહ્યું કે કોર્પોરેટ ફાર્માસ્યુટિકલ કંપનીઓ અને બુદ્ધિજીવીઓ અને રાજકારણીઓ એક ગેંગ પતંજલિ વિરુદ્ધ કામ કરી રહી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પતંજલિ રાષ્ટ્રીયવાદ અને આત્મગૌરવનું પ્રતીક છે, જેને આ ગેંગ નષ્ટ કરવા માગે છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પતંજલિ વિશે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.